ધંધુકા રાણપુર રોડ ઉપર નાગનેશ ગામ પાસે અકસ્માતમાં વરરાજાના મમ્મીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અમદાવાદ જિલ્લાના ધંધુકા રાણપુર રોડ નાગનેશ ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ખાનગી બસ અને કાર વચ્ચે થયો અકસ્માત. અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળે જ મોત, અન્ય બે વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. કારમાં સવાર પાંચ જેટલા વ્યક્તિઓ નાગનેશ ગામના હોવાનું જાણવા મળ્યું છે. ઇજાગ્રસ્તોને ધંધુકા આરએમએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘરે લગ્ન પ્રસંગ હોવાથી વરરાજાના મમ્મી બ્યુટી પાર્લર પર ગયા હતા. બ્યુટી પાર્લર પરથી પરત ફરતી વખતે નડ્યો અકસ્માત. અકસ્માતમાં વરરાજાના મમ્મીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. રાણપુર તેમજ ધંધુકા એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચીને ઈજાગ્રસ્તોને ધંધુકા આરએમએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મૃતકોમાં દક્ષાબેન મુકેશભાઈ મઢવી, ઉંમર વર્ષ ચાલીસ, રહેઠાણ નાગનેશ, તાલુકા રાણપુર. ઇજાગ્રસ્તોમાં રિંકુબેન વિનોદભાઈ મઢવી, ઉંમર વર્ષ સોળ, નાગનેશ, યોગેશભાઈ વેલજીભાઈ મઢવી, ઉંમર વર્ષ બાવીસ, નાગનેશ અને હર્ષિદાબેન વિનોદભાઈ મઢવી, ઉંમર વર્ષ વીસ, રહેઠાણ નાગનેશ, જીનલબેન મોતીભાઈ મઢવી, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ નાગનેશ.